ગાઈઝ, આપણા dogeshbhai એમએલએમાં ઊભા રહ્યા છે અને આજે ડોગેશભાઈની સભા છે, અમે ત્યાં જઈ રહ્યા છીએ. આ કોઈ સામાન્ય સભા નથી ગાઈઝ. dogeshbhai જ્યાં ઊભા રહે, તમે જોજો ડોગેશભાઈનું સ્વાગત.
dogeshbhai Long live ડોગેશ. ભાઈઓ બહેનો, આ વખતે તમે મને જીતાડજો હો હો. કે જો તમે મને વોટ નહીં આપો તો આ ડોગી સેના તમારા ઘરે ઘરે આવશે. જે પણ ગાળો બોલશે એના ઘેર પણ મારી ડોગી સેના જઈને તે માણસનો એવો હાલ કરશે કે તે ફરી બોલે એવો નહીં રહે. ભાઈઓ બહેનો, તમે મને જીતાડશો તો હું એક એક માચીસ આપીશ, તમારે સળગાવવા કામ લાગશે.
અરે કહેના ક્યા ચાહતે હો?
મને તમે લોકો કાંઈ કમ ના સમજતા. હા હા, હું જ છું રિયલ ડોગેશ બનકો. વિડીયો જોવા વાળા ભાઈઓ બહેનો, તમે મારા વિડીયો જોવો છો, હસો છો, પણ લાઈક નથી કરતા. આ વિડીયોના નીચે જે અંગૂઠાનું નિશાન છે તે દબાવો, જેથી આ લોકો મને એમએલએ બનાવે. અને Subscribe નું બટન દબાવીને તમે ડોગેશભાઈની પાર્ટીમાં જોડાઈ જાઓ, જેથી મારા નવા વિડીયો તમને મળી રહે.
ગાઈઝ, હજુ તો આવા વિડીયો ઘણા બધા આવવાના છે, એટલે આપણા ડોગેશભાઈની પાર્ટીમાં જોડાજો, એટલે કે ચેનલ Subscribe કરજો. અને હા, વોટ તો ડોગેશભાઈને જ આપજો, એટલે કે વિડીયોને લાઈક કરજો, નહીં તો dogeshbhai રિસાઈ જશે.